કારણ કે આપણી સંસ્કૃતિનો એક એવો ભાવ છે, કોક દી એવું બને, અન્ન હોય એક ટંકનું, આપે ઉપવાસ કરે અને રાજી કરે મન રંકનો, એ આપણા ઉંબરાનો ધર્મ છે. કે કોઈ માણસ જો તમારા આંગણે આવી જાય અને માણસનો કોઈ પણ બી ભાવ લઈને આવ્યો હોય, દુલાભાયા કાગ લખે છે, એજી તારા આંગણિયા પૂછીને કોઈ આવે એને આવકારો મીઠો આપજે. એ આખી કવિતા તમે સાંભળી હશે, આમાં છેલ્લી કડીમાં એવું કીધું છે, કાગ એને પાણી પાજે, ભેળો બેહીન ખાજે અને એને ઝાપા હુંદી મેલવા જાજે. આખી કવિતાનો મરમ એ એક જ કડીમાં છે. એને ઝાપા હુંદી મેલવા જાજે શું કામ? કદાચ ઈ કોઈ કામ લઈને તારા જોડે આવ્યો હશે, તારા પરિવારના સાંભળતા હોય ની તારા જોડે એ દુઃખની વાત ન કહી શકે, એને શરમ લાગે, તો એને ઝાપા હુંદી તું મેલવા જાજે. એકાંત મળશે ને તો એના હૃદયની વાત તારા હુંદી પોગાડશે. એટલા માટે કવિએ ઈ શબ્દ ટાંક માર્યો છે, કાગ એને પાણી પાજે, ભેળો બેહીન ખાજે અને એને ઝાપા હુંદી મેલવા જાજે, આવકારો મીઠો આપજે. આપણે ઉમરાનો આવકારો બહેનો માતાઓ બહુ હાચવે છે. એ આપણી સંસ્કૃતિ છે ને. ઘરવાળા ઘરે હોય કે ન હોય, પણ બેન સજ્જન હોય ને તો કોઈ મહેમાન આવે તો એમ કે ઈ બાર ગામ ગયા પણ ઘર થોડું લઈ ગયા છે, તમ તારે તમે આવો બાપ, શું કામ હતું શું નહીં, એ સજ્જન માણસની એ નિશાની છે. અને અમુક એવાય હોય કે એ બાર ગામ ગયા ને ક્યારે આવવાના ખબર નથી, આવે ત્યાં આવજો જાઓ. અમુક એ કે ગામડું અને શહેર, એક કવિએ તફાવત કીધો કે ગામડામાં શહેરમાં ફેર કેટલો, કે ભેળા મળીને જીવે એ ગામડું છે અને ભેળું કરીને જીવે એ શહેર છે. બીજા નંબરનો ફેર એ છે કે ગામડામાં તમે જાઓ તો ગાયું ઘરના આંગણે બાંધી હોય ને કૂતરા શેરીઓમાં રખડતા હોય. શહેરમાં જાઓ તો કૂતરા ઘરના આંગણે બાંધ્યા હોય ને ગાયું રખડતી હોય. હા મામી, અલગ અલગ. અને ત્રીજા નંબરનો ફેર છે એ માત્ર અડધો હું કહીશ. ગામડાના માણસો ઘરે ખાઈને બહાર જાય, શહેરના માણસો બહાર ખાઈને ઘરે જાય. એ તમને સમજાય તો મોજ કરજો. એક જણે મને પૂછેલું, મને કે આ જાય ક્યાં? મેં કીધું ગોતવા જેવું છે, ગોતો. બધું અમે કહી દેવું તો તમે શું કરશો? હા સાચું. હવે ઘણીવાર પ્રોગ્રામમાં અલગ અલગ માણસોને વધાવતા હોય. એક કવિએ કલ્પના કરી છે કે ચારણની ચતુરાઈ, રીત રાજપૂતની, આશરો આહિરનો, રૂપ નાગરનો, આસન અવધૂતનું, ધીંગાણું વાડાનું, ખાનદાની ખુમાણની, દાતારી ખાચરની, બંદૂક બારવટિયાની, શમશેર શિવાજીની, ભાલો મહારાણા પ્રતાપનો, તરવાર તોગાજીની, બાણ પૃથ્વીરાજ ચૌહાણનો, કટારી અમરસિંહ રાઠોડની, હથેળી રાણા રાયસંગની, વાતો વાણિયાની, ખેતી પટેલની, ધોકો રમતીનો, લાકડી માલધારીની, બ્લેડ ખિસ્સા કાતરોની, રિહામણો વેડવા વાઘરીનો, કળા કીર્તારની અને કલા કુંભારની.
આ વસ્તુ વખણાય. અમારા કુંભારના જોડે જે કલા છે ને કોઈ જોડે નહીં. આઈ એમ કુંભાર, હું પ્રજાપત છું. હવે એનો તમને એક દાખલો દઉં, સાચો હોય તાળીઓથી વધાવજો. અમારો પ્રજાપતિ ચાકડા ઉપર પીંડો ચડાવે માટીનો, ગમે એવો જ્યોતિષ આવે તો બોલી નો કે આનું હું બનશે. હા, અંબાલાલ આવે તોય ફેલ થાય. એ આગાહી વરસાદની કરે સાચી પડે, પણ આ ખોટી પડે. કારણ કે એમ કે આ કોળિયા કરશે તો પેલો કુરડી કરે. એટલે એક દુહો કીધો, ચાકે ચડ્યો પીંડો જાણે નહીં જો જોનાર, એ કાદવનો કીર્તાર એ કુંભાર જ કાનિયા. એ કાદવનો કીર્તાર છે. ભગવાને આ રમકડા બનાવ્યા, અમારા પ્રજાપતિએ ઓલા રમકડા બનાવ્યા અને નોખ નોખા બનાવ્યા, નાના મોટા બધા. એમ આપણે બધા એવા જ છીએ ને, ભગવાને આપણને બનાવ્યા, આપણે એને બનાવીએ. આ શબ્દની મારામારી છે હો, સમજાય તો પછી મજા આવે. તમે મારા હું ધ્યાન આપજો, એકનો એક શબ્દ બોલું એના ભાવ ફરી જાય. મારા સામું જોજો બધા ધ્યાનથી. હું એમ કહું, મારે છે મિત્રો તારે છે મિત્રો, મારે છે મિત્રો તારે છે મિત્રો. શબ્દ એકનો એક જ, પણ ઈશારાથી શબ્દનો ભાવ ફરી જાય. એટલે કીધું, શબ્દ સંભાલ કે બોલીએ, શબ્દ કો હાથ નહીં પાવ, એક શબ્દ સે ઔષધિ, બીજો શબ્દ સે ઘાવ.